જો અહીંયા કબૂતર ભગવાનના ધામમાં વયું ગયું છે, એટલે હવે આપણે એને સમાધિ દઈ દઈએ. જો અહીં જિજ્ઞેશ ખાડો કરે, જો આ કબૂતરને ચોટ લાગ્યો હોય છે અને અહીંયા ખાડો કરે છે. ચોટ જ લાગ્યો હોય છે.
આખો જા. આ રીતે દબાઈ દઈ ને હળી જાય.
હમ
ચાલો.
કબૂતરને સમાધિ દઈ દીધી ને. હમ વરસાદ ને વરસાદ તો, અને જામફળીમાં જામફળ એટલે આવ્યા છે ને, વાત જવા દો તમે. આંબા વાવ્યા છે, એ ક્યાં આંબા વાવ્યા છે દેખાય છે. આ ડુંગળી નાની,
અહીંયા દોર્યો છે.
આ ડુંગળી મોટી મોટી તો મોટી મોટી થઈ ગઈ છે. એમ નહીં, આ બહુ પાકી લાગતી તો હવે જરા નથી લાગતી. બાકી રહી ગયું તું. વરસાદ આંબી ગયો તો ક્યાંક ક્યાંક થોડીક થોડીક બળતી ગઈ છે ને એવું બધું થઈ ગયું છે. સારું હાલો, હવે વિડીયોનો આ એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને subscribe કરી દેજો. બાય બાય. અને એકદમ બધું લીલું છમ થઈ ગયું છે.